નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણા વિડીયોની અંદર પર્યાવરણની સંકલ્પના અને વ્યાપ જોવાના છે. તો સૌથી પહેલાં જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર અને કમેન્ટ જરૂર કરી દેજો. ઓકે, તો અહીંયા પર્યાવરણ એટલે કે Environment Studies ઈવીએસની સંકલ્પના અને વ્યાપ વિશે આપણે ચર્ચા કરવાના છે. તો પર્યાવરણ એટલે આપણી આસપાસની દરેક વસ્તુ, જેમાં સજીવ હોય, નિર્જીવ હોય, એ બંનેનો સમાવેશ થતો હોય છે, જે જીવંત સજીવોના જીવન, વિકાસ અને અસ્તિત્વને પ્રભાવિત કરતું હોય છે. સૌથી પહેલાં પર્યાવરણની સંકલ્પના એટલે કે the concept of environment આપણે જોઈએ છીએ. તો પર્યાવરણ છે એ શબ્દ એ ફ્રેન્ચ શબ્દ એન્વાયરનર પરથી આવ્યો છે, બરાબર? જેનો અર્થ શું થાય છે કે આસપાસથી ઘેરાયેલું, ટુ સરાઉન્ડ. તે એક વ્યાપક ખ્યાલ છે જેને મુખ્યત્વે બે દ્રષ્ટિકોણથી આપણે સમજી શકીએ છીએ. એટલે મુખ્યત્વે બે પ્રકાર પડે છે એવું કહી શકો, બરાબર? ભૌતિક દ્રષ્ટિકોણ, જેમાં ઘટકો એટલે કે કમ્પોનન્ટ્સ હોય છે. એની અંદર પર્યાવરણના ઘટકોને મુખ્યત્વે ત્રણ ભાગમાં આપણે વહેંચી શકીએ છીએ, બરાબર? અહીંયા ઘટકનું નામ લખેલું છે અને અર્થ અને ઉદાહરણ અહીંયા આપેલા છે. તો એની અંદર પહેલો ઘટક જોઈએ તો પહેલો છે જૈવિક, એટલે કે જૈવિક એટલે કે બાયોટિક એન્વાયરમેન્ટ, બરાબર? તો એની અંદર શું વાત કરેલી છે કે પૃથ્વી પરના તમામ સજીવ ઘટકો જેમાં જીવન છે. ઉદાહરણ તરીકે અહીં લખેલા છે ઉત્પાદકો. ઉત્પાદકો એટલે કે વનસ્પતિઓ, એમાં સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને ખોરાક બનાવતા હોય છે. ત્યાર પછી આવે છે ઉપભોક્તાઓ, જેમાં મનુષ્ય, પ્રાણીઓ જે ઉત્પાદકો પર આધાર રાખે છે. વિઘટકો એટલે કે બેક્ટેરિયા હોય, ફૂગ હોય, જે મૃત પદાર્થોનું વિઘટન કરતા હોય છે, બરાબર? પછી બીજો અહીંયા પ્રકાર પડે છે કે અજૈવિક પર્યાવરણ એટલે કે અબાયોટિક એન્વાયરમેન્ટ. એમાં પૃથ્વી પરના તમામ નિર્જીવ ઘટકો જે સજીવોને ટેકો આપે છે. ઉદાહરણ તરીકે વાતાવરણ છે એટલે કે એટમોસ્ફિયર, એની અંદર હવા, તાપમાન અને ભેજ વગેરે જોવા મળે છે. જલાવરણ એટલે કે હાઇડ્રોસ્ફિયર, એની અંદર પાણી, નદીઓ અને મહાસાગરોનો સમાવેશ થાય છે. જ્યારે મૃદાવરણ છે એટલે કે લિથોસ્ફિયર, એમાં જમીન, ખડકો અને પર્વતોનો સમાવેશ થાય છે. ત્રીજો જે પ્રકાર પડે છે એમાં સાંસ્કૃતિક પર્યાવરણ એટલે કે કલ્ચરલ અથવા મેનમેડ એન્વાયરમેન્ટ આપણે કહીએ છીએ, જે મનુષ્ય દ્વારા નિર્મિત હોય. એમાં પરિવર્તિત અથવા વિકસિત ઘટકો જે સામાજિક જીવનને પ્રભાવિત કરતા હોય છે. એની અંદર જોઈએ ઉદાહરણ તો એમાં વસાહતો, શહેરો, ઉદ્યોગો, સંસ્કૃતિ, રાજકારણ, અર્થતંત્ર અને શિક્ષણ પ્રણાલી અહીંયા જોવા મળે છે.
ત્યાર પછી હવે એનો જે બીજો પ્રકાર પડે છે કે બે દ્રષ્ટિકોણને સમજ દ્રષ્ટિકોણથી સમજવાનો. પહેલો દ્રષ્ટિકોણ ભૌતિક હતો, બરાબર? ભૌતિક દ્રષ્ટિકોણના ઘટકો એના ત્રણ ભાગ પડતા હતા, જૈવિક, અજૈવિક અને સાંસ્કૃતિક. ત્યારબાદ આવે છે કાર્યકારી દ્રષ્ટિકોણ. એને અંદર આંતર સંબંધો એટલે કે ઇન્ટર રિલેશન જોવા મળે છે. એટલે કે પર્યાવરણની સંકલ્પના માત્ર ઘટકોનો સરવાળો નથી, પરંતુ આ ઘટકો વચ્ચે જટિલ આંતર સંબંધોનું અહીંયા પરિણામ જોવા મળે છે. એની અંદર જોઈએ તો બે પ્રકાર છે સિમ્પલ, કે ઇકોસિસ્ટમ એટલે કે તે પર્યાવરણનો મૂળભૂત એક કાર્યકારી એકમ તરીકે જોવા મળે છે, જેની અંદર જૈવિક અને અજૈવિક ઘટકો એકબીજા સાથે સતત ઉર્જા અને પદાર્થોનું આદાન પ્રદાન કરતા હોય છે. ત્યાર પછી એના પછી જોઈએ તો સંતુલન એટલે કે ઇક્વિલિબ્રિયમ. પર્યાવરણ કુદરતી રીતે સંતુલિત સ્થિતિમાં રહેવાનો પ્રયત્ન કરતું હોય છે, જ્યાં માનવીય હસ્તક્ષેપ અથવા કુદરતી ફેરફારો દ્વારા આ સંતુલન જોખમાતું હોય છે. આને કારણે આપણને પર્યાવરણીય સમસ્યાઓ ઊભી થતી હોય છે, બરાબર? હવે એના આ ટોપિક સંકલ્પના પતી ગયા બાદ એ પર્યાવરણનો વ્યાપ એટલે કે the scope of environmental studies એટલે કે EVS વિશે આપણે ચર્ચા કરીએ તો પર્યાવરણીય અભ્યાસ જે છે એક આંતરશિસ્તલક્ષી વિષય કહી શકાય. તે કોઈ એક વિજ્ઞાન પૂરતો મર્યાદિત રહેતો નથી, પરંતુ કુદરતી વિજ્ઞાન, સમાજ વિજ્ઞાન, માનવતા અને કાયદાના જ્ઞાનને જોડીને પર્યાવરણીય મુદ્દાઓને સમજે છે અને ઉકેલે છે. આ પર્યાવરણનો વ્યાપ એટલે કે સ્કોપ નીચેના મુખ્ય ક્ષેત્રોમાં વિસ્તરેલો જોવા મળે છે, જે આપણે મુખ્ય ક્ષેત્ર અહીંયા જોઈએ છે. એની અંદર પહેલું છે કુદરતી સંસાધનો એટલે કે નેચરલ રિસોર્સિસ. આ ક્ષેત્રમાં જમીન, પાણી, ખનિજ, જંગલો અને ઉર્જા જેવા કુદરતી સંસાધનોનું વ્યવસ્થાપન અને સંરક્ષણ સામેલ છે. એની અંદર જળ સંસાધનની વાત કરીએ તો એમાં પાણીની અછત, વરસાદી પાણીનો સંગ્રહ, જળ પ્રદૂષણ નિયંત્રણ હોય છે. વન સંસાધનની અંદર જંગલોનું આડેધડ કપાણ, વનીકરણ, વન્યજીવ સંરક્ષણ જોવા મળે છે. ઉર્જા સંસાધનની અંદર પુનઃપ્રાપ્ય ઉર્જા, એની અંદર સૌર હોય, પવન હોય અને અપુનઃપ્રાપ્ય કોલ્સ ઉર્જા જે કોલસો, પેટ્રોલિયમ, એનો ટકાઉ ઉપયોગ અહીંયા જોવા મળે છે, બરાબર? ત્યારે બીજું છે ઇકોસિસ્ટમ. ઇકોસિસ્ટમની રચના, કાર્ય અને વિવિધતાનો અભ્યાસ કરવો. ઇકોસિસ્ટમનું માળખું કેવું છે, એની અંદર ફૂડ ચેઇન એટલે કે આહાર શૃંખલા, ફૂડ વેબ એટલે કે આહાર જાળ અને ઉર્જાનો પ્રવાહ સમજવો. જૈવિક વિવિધતા છે એટલે કે બાયોડાયવર્સિટી, એમાં પૃથ્વી પરના જીવનની વિવિધતા, એની અંદર પ્રજાતિઓ, ઇકોસિસ્ટમનું મહત્ત્વ જે છે અને તેના સંરક્ષણના ઉપાયોની ચર્ચા કરવામાં આવે છે. ત્યાર પછી ત્રીજું જે છે પ્રદૂષણ અને નિયંત્રણ એટલે કે પોલ્યુશન એન્ડ કંટ્રોલ.
પર્યાવરણના અભ્યાસનો સૌથી મોટો વ્યાપ વિવિધ પ્રકારના પ્રદૂષણને ઓળખવામાં, તેના સ્ત્રોતો જાણવામાં અને તેને નિયંત્રિત કરવાના પગલાં વિકસાવવામાં રહેલો છે. એની અંદર પ્રકારો જોઈએ તો હવા પ્રદૂષણ, જળ પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ, ઘોંઘાટ એટલે કે ધ્વનિ પ્રદૂષણ જોવા મળે છે. એની અસરો શું છે? તો માનવ સ્વાસ્થ્ય પરની અસરો, ઓઝોન સ્તરનો ઘટાડો થાય, એસિડ વરસાદ થઈ શકે છે. બરાબર? તો આ પણ ખાસ આપણે યાદ રાખવાનું છે. નેક્સ્ટ જોઈએ તો સામાજિક મુદ્દાઓ અને પર્યાવરણ. સામાજિક મુદ્દાઓ અને પર્યાવરણ જે છે એમાં સોશિયલ ઇસ્યુ એન્ડ એન્વાયરમેન્ટ જોઈએ. માનવ સમાજ અને પર્યાવરણ વચ્ચેનો સંબંધનો અભ્યાસ કરવાનું. ટકાઉ વિકાસ એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, એટલે કે વિકાસની એવી પદ્ધતિ અપનાવવી જે ભવિષ્યની પેઢીઓને જરૂરિયાતોને જોખમમાં મૂક્યા વિના વર્તમાન જરૂરિયાતોને પૂરી કરી શકે. માનવ વસ્તીમાં વધારો, બરાબર, વસ્તી વિસ્ફોટ થાય અને ગરીબી પર્યાવરણ પર અસર થતી જોવા મળે છે. પછી ગ્લોબલ વોર્મિંગ થતી હોય છે, ક્લાઇમેટ ચેન્જ, તેના કારણો અને અસરો, વૈશ્વિક પ્રતિભાવો જાણવા, બરાબર, બધી જ વસ્તુ આપણે ખાસ જાણવી પડે. પર્યાવરણીય કાયદો અને નીતિ એટલે કે એન્વાયરમેન્ટલ લો એન્ડ પોલિસી, કયા કયા કાયદા હોય છે, પર્યાવરણીય સુરક્ષા માટેના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કાયદાઓ, નીતિઓનો અભ્યાસ. એમાં ભારતીય કાયદા જે છે એમાં પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ, જળ પ્રદૂષણ અધિનિયમ, વન સંરક્ષણ અધિનિયમ. એની નીતિઓની વાત કરીએ તો પર્યાવરણ અસર આકારણી એટલે કે ઈઆઈએ પ્રક્રિયાઓ. હવે એના પછી આપણે વાત કરીએ છીએ પર્યાવરણ અભ્યાસનું મહત્ત્વ. એટલે કે પર્યાવરણ અભ્યાસ માત્ર એક વિષય નથી, પરંતુ જાગૃતિ અને એક જવાબદારીનું ક્ષેત્ર પણ જોવા મળે છે. તે આપણને શીખવે છે કે કેવી રીતે આપણે સંસાધનોનો સમજદારીપૂર્વક ઉપયોગ કરી શકીએ. એમાં કુદરતી સંસાધનો મર્યાદિત છે અને EVS એ તેમના કાર્યક્ષમ ઉપયોગ માટે માર્ગદર્શન આપે છે. બીજું જે છે પર્યાવરણ જાગૃતિ. તો પર્યાવરણીય પડકારો, સમસ્યાઓ જેમ કે પ્રદૂષણ, ક્લાઇમેટ ચેન્જ વિશે વ્યક્તિઓને માહિતગાર કરી શકે છે. ત્રીજું છે નિર્ણય લેવામાં મદદરૂપ. નીતિ નિર્માતાઓ, ઉદ્યોગો અને સામાન્ય નાગરિકોને પર્યાવરણ મૈત્રીપૂર્ણ નિર્ણયો લેવા માટે વૈજ્ઞાનિક આધાર પૂરો પાડવો જોઈએ. એક સારા નાગરિક બનવું, એની અંદર પર્યાવરણની જાળવણી, સંરક્ષણ પ્રત્યે વ્યક્તિગત અને સામુદાયિક જવાબદારીની ભાવના કેળવવી જોઈએ. બરાબર? તો આ પ્રમાણે આપણે પર્યાવરણમાં અભ્યાસનું મહત્ત્વ જોવા મળે છે. બરાબર? હવે જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા વીડિયો મિત્રો સાથે, અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. હવે તમને આ તમને એસડીજીનો એક ટોપિક જે છે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ છે, બરાબર, ટકાઉ વિકાસ, એ આગળના વિડીયોમાં તમને જોવા મળશે. એ વીડિયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે, એટલા માટે સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને કમેન્ટ કરીને જણાવજો આ વીડિયો તમને કેવો લાગ્યો. તો ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.